સુરતમાં 18 વર્ષીય યુવતીએ નોકરી પરથી ઘરે આવ્યા બાદ ફાંસો ખાઈ લેતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. યુવતીના પ્રેમ લગ્ન થવાના હતા અને 9 તારીખે તેની સગાઈ હતી, પરંતુ તે પહેલા જ યુવતીએ આ પગલું ભરી લીધું હતું. જો કે યુવતીએ કયા કારણોસર આ પગલું ભરી લીધું છે તે હાલ સામે આવ્યું નથી. સુરતના ઓલપાડ સ્થિત જોધણ ગામ ખાતે આવેલ પેટ્રોલ પંપ પર નોકરી કરતી 18 વર્ષીય મીનાક્ષીબેન સુરેશભાઈ રાઠોડે ઘરમાં ફાંસો ખાઈ લીધો હતો. બનાવની જાણ પરિવારજનોને થતાં તેણીને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, પરંતુ ફરજ પરના હાજર તબીબોએ યુવતીને મૃત જાહેર કરી હતી. યુવતીના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. યુવતીના આપઘાતનું કારણ હાલ સામે આવ્યું નથી, પરંતુ યુવતીના મોતને લઈને પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો છે. ધર્મેશભાઈ ભરવાડે જણાવ્યું હતું કે બેન નોકરી પરથી ઘરે આવ્યા હતા, જ્યારે ભાભી એમના ભાઈના છોકરાને ઘરે મૂકવા ગયા હતા અને તેઓ ઘરે મૂકીને પાછા ઘરે આવ્યા હતા ત્યારે યુવતીએ ફાંસો ખાઈ લીધો હતો, જે બાદ મારી પ્રાઇવેટ ગાડીમાં હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેઓને મૃત જાહેર કરાયા હતા. યુવતીની 9 તારીખે સગાઈ હતી, પરંતુ તે પહેલાં જ તેણે આ પગલું ભરી લીધું છે. યુવતીના લવ મેરેજ થવાના હતા અને 9 તારીખે તેની સગાઈ પણ હતી.
ધર્મેશ નાગજીભાઈ ભરવાડ.
ધર્મેશભાઈ, ક્યાં રહેવાનું?
મારે રહેવાનું જોથાણ ગામ, ઓલપાડ તાલુકો.
શું ઘટના બની?
હવે ઘટનામાં એવું બન્યું કે બેન જોબ પરથી આવેલા. જોબ પરથી આવ્યા પછી, ઘરે આવ્યા પછી શું થયું એ ખબર નહીં પડી. એમના ભાભીને એ ઘરે હતા. એમના ભાભી છોકરો, એમનો ભાઈનો છોકરો છે, એમના ઘરે મૂકવા ગયેલા. ઘરે મૂકીને પાછા પરત આવ્યા ને તો એવો બનાવ બની ગયેલો હતો. બનાવ બનતા જાણ થઈ, જાણ થઈ તો હડબજો થઈ ગયો. તો એમને મને જાણ કરી તો મેં મારી પોતાની પ્રાઇવેટ ગાડી છે મારી, એમાં લઈને અમે અંજનીમાં આવ્યા.
શું બનાવ બન્યો હતો?
ફાંસો ખાધેલો ઘરે.
તો કેટલી ઉંમર છે?
એમની ઉંમર 18 વર્ષ છે.
શું કઈ કામ કરતા હતા?
કામકાજ નાયરા પેટ્રોલ પંપ પર જોબ કરતા હતા.
ફેમિલી પ્રોબ્લેમ કઈ હતી એવું કઈ?
ના, એવું ફેમિલી પ્રોબ્લેમ એવું કંઈ જ નહીં હતું.
અફેર એવું કઈ?
ના, એમની આ 9 તારીખે સગાઈ હતી.
સગાઈની પહેલા આવું કર્યું?
હા, સગાઈ પહેલાં આવું થયું છે એમ.
અંજની હોસ્પિટલ આવ્યો પછી શું થયું?
અંજની હોસ્પિટલ આવ્યા પછી અંજની હોસ્પિટલમાં એમ કીધું કે ડેથ થઈ ગયેલું છે, તો તમે એની કરતાં નવી સિવિલ લઈ જાઓ પીએમ માટે.
આવું કરવાનું કઈ કારણ ખબર પડી તમને?
ના, એવું કારણ હજુ ખબર નથી પડી.
સગાઈની પહેલા આવું કર્યું?
હા, હજુ તો સગાઈ હતી આ 9 તારીખે એમની. ને
સગાઈ છોકરીને રાજીથી થતું હતું?
અરે, એમના લવ મેરેજ જ હતા. લવ મેરેજમાં અમે લગ્ન કરી આપવાના હતા એમ.